જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ જે વિડીયો છે એની અંદર આપણે જાતિનો દાખલો કઈ રીતે કાઢવાનો, એની ઓનલાઈન અને ઓફલાઈન પ્રોસેસ શું છે એના વિશે ચર્ચા કરવાના છીએ. તો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો અને જો ચેનલની અંદર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આ ઉપરાંત ટેલિગ્રામ અને વોટ્સઅપ ગ્રુપની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, તો તમે પણ જો નવા સરકારી યોજનાની માહિતી તરત જાણવા માંગતા હોય તો ગ્રુપની અંદર જોડાઈ જજો. હવે આજના વિડીયોની અંદર આગળ વધીએ તો આપણા ભારત દેશમાં કોઈ પણ વ્યક્તિ ચોક્કસ જાતિ અથવા તો સમુદાયની છે તે સત્તાવાર રીતે જાણવા માટે સરકાર દ્વારા જાતિનો દાખલો એટલે કે જાતિ પ્રમાણપત્ર છે એ આપવામાં આવે છે. જાતિ પ્રમાણપત્ર ઓબીસી, એસસી, એસટી, ઈડબ્લ્યુએસ સંબંધિત રાજ્ય સરકાર દ્વારા અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ અને અન્ય પછાત સમુદાયના રહેવાસીઓને જારી કરવામાં આવે છે. હવે આ પ્રમાણપત્રના હેતુની આપણે વાત કરીએ તો શૈક્ષણિક સંસ્થાઓ અથવા તો સરકારી સંસ્થાઓમાં અનામત કોટામાં સીટ મેળવવા માટે જાતિનો દાખલો છે એ ખૂબ જ જરૂરી છે. આ ઉપરાંત શાળા કોલેજોની અંદર ઘણી વખત ફીની અંદર રાહત મળતી હોય છે, એના માટે પણ જાતિનું પ્રમાણપત્ર છે એ આપવું પડતું હોય છે. સરકાર દ્વારા આપવામાં આવતી શિષ્યવૃત્તિનો લાભ લેવા માટે પણ જાતિનું પ્રમાણપત્ર છે એ ખૂબ જ જરૂરી છે. બીજા ઘણા આરક્ષણો માટે સબસિડીનું વિતરણ કરવા માટે સરકારને જાતિના પ્રમાણપત્રની છે એ ખૂબ જ માંગ હોય છે. આ ઉપરાંત સરકારી યોજનાઓ માટે અરજી કરવા માટે પણ જાતિનું પ્રમાણપત્ર છે એ આવશ્યક છે અને નોકરી શોધનારાઓ માટે જાતિ પ્રમાણપત્ર ફરજિયાત હોય છે, જેઓ અનામત કોટા હેઠળ નિમણૂક તરીકે સરકારી નોકરી માટે અરજી કરી શકે છે. તો ઘણા બધા હેતુઓ માટે જાતિનો દાખલો છે એ ખૂબ જ જરૂરી છે. જાતિનો દાખલો કઢાવવા માટેની યોગ્યતાની આપણે વાત કરીએ તો અરજદાર જે છે એ ભારતનો નાગરિક હોવો જોઈએ. હવે જો ગુજરાતની અંદર જાતિનો દાખલો કાઢવો હોય તો વ્યક્તિ છે એ ઓછામાં ઓછા પાંચ વર્ષના સમયગાળા સુધી ગુજરાત રાજ્યનો કાયમી નિવાસી હોવો જોઈએ. જાતિ પ્રમાણપત્ર માટે અરજી કરવા માટે ગુજરાત સરકાર દ્વારા જારી કરાયેલા એસસી, એસટી, એસઈબીસી અને ઓબીસી યાદીમાં અરજદારનું નામ છે એ હોવું જોઈએ. હવે ઘણા બધા લોકોને કન્ફ્યુઝન છે કે એસઈબીસી અને ઓબીસી અલગ છે કે સેમ છે, તો એસઈબીસી અને ઓબીસી બંને એક જ છે. ક્યારેક અમુક ફોર્મની અંદર એસઈબીસી આપેલું હોય છે, અમુકમાં ઓબીસી હોય છે. તો એસઈબીસી અને ઓબીસી બંને એક જ વસ્તુ છે. આની અંદર ડોક્યુમેન્ટ્સની આપણે વાત કરીએ તો રહેઠાણના પુરાવા તરીકે રેશન કાર્ડ અથવા તો ચૂંટણી કાર્ડ બેમાંથી કોઈ પણ વસ્તુ છે એ આપી શકો છો. ઓળખના પુરાવા તરીકે ડ્રાઇવિંગ લાયસન્સ, પાન કાર્ડ અથવા તો આધાર કાર્ડ છે એ આપી શકો છો. જાતિનો પુરાવો એટલે કે તમે જેમ કે એસસીનો જાતિનો પુરાવો છે એ કાઢવા માંગો છો, જાતિનો દાખલો કાઢવા માંગો છો, તો તમે એસસી જાતિના છો એનો એક પુરાવો પણ તમારે આપવાનો હોય છે. આના માટે જાતિનું પ્રમાણપત્ર અથવા તો કુટુંબના સભ્યોનું પેઢીનામું તલાટી દ્વારા જારી કરાયેલા કુટુંબનો આંબો જે હોય છે એ આપવાનો હોય છે. ગ્રામ પંચાયતના સરપંચ અથવા તો તલાટી કમ મંત્રી દ્વારા આપવામાં આવેલ જાતિના પ્રમાણપત્રની સાચી નકલ, નગરપાલિકાના વડા અથવા તો મુખ્ય અધિકારી દ્વારા આપવામાં આવેલ જાતિ પ્રમાણપત્રની નકલ, સંબંધનો પુરાવો અથવા તો વ્યક્તિનું સોગંદનામું અથવા તો પાસપોર્ટ સાઇઝનો ફોટો. આ જે છે એ જાતિના પુરાવા તરીકે તમારે આની અંદર આપવાનું હોય છે. હવે અરજી પ્રક્રિયાની આપણે વાત કરીએ તો કોઈ પણ વ્યક્તિ છે એ ઓનલાઈન પણ અરજી કરી શકે છે અને આની અંદર ઓફલાઈન પણ અરજી થાય છે. હવે સૌથી પહેલાં આપણે ઓફલાઈન અરજીની વાત કરીશું. ઓફલાઈન અરજી કરવા માટે સૌથી પહેલાં તો તમારે મામલતદાર અથવા તો તલાટી, સમાજ કલ્યાણની જે ઓફિસ હોય છે ત્યાંથી તમને જાતિનું પ્રમાણપત્ર કઢાવવા માટે એક ફોર્મ છે આપવામાં આવે છે. આ ફોર્મ જો તમારે ત્યાં સ્પેશિયલ લેવા ન જવું હોય તો આ ફોર્મને તમે ઓનલાઈન પણ ડાઉનલોડ કરી શકો છો. આ ફોર્મ ભરી અને એની અંદર જે જરૂરી દસ્તાવેજો માંગેલા હોય છે એ બધા દસ્તાવેજો તમારે એની અંદર બિડાણ સ્વરૂપે આપી અને ફોર્મ તમારે મામલતદાર કચેરીએ આપી દેવાનું હોય છે. તો થોડા દિવસની અંદર તમને ત્યાંથી એક એપ્લિકેશન્સ નંબર આપવામાં આવે છે અને નંબરની મદદથી થોડા દિવસમાં તમે ત્યાંથી જઈ અને ફિઝિકલ તમારો જાતિનો દાખલો છે એ લઈ શકો છો. હવે ફોર્મની આપણે વાત કરીએ તો આ જે છે એ સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ માટે જાતિનું પ્રમાણપત્ર મેળવવાનું અરજીપત્રક, એટલે કે આ જે છે એ ફિઝિકલ કોપી છે કે જેની અંદર અરજદારનું નામ, સરનામું, તેમના પેરેન્ટ્સની ડિટેલ્સ, એમની જાતિ, એમનું વતન, એ બધી વિગતો છે આની અંદર ભરવાની હોય છે. ત્યારબાદ રજૂ કરવાના થતા પુરાવાની અંદર આની અંદર અરજદારનું શાળા છોડ્યાનું પ્રમાણપત્ર, સક્ષમ અધિકારીને જરૂર જણાય ત્યાં દાદા, પિતા, કાકા, ફોઈ કોઈ પણ પૈકી એકનો જાતિનો પુરાવો દસ્તાવેજ સ્વરૂપે માંગી શકાશે. વિવાદાસ્પદ અથવા તો શંકાસ્પદ કિસ્સાની અંદર સક્ષમ અધિકારીને જરૂર જણાય તો જાતિ પુરવાર માટે એક ચાર ઓગણીસો ને ઇઠ્ઠોતેર પહેલાંના આધારભૂત પુરાવા છે એ રજૂ કરવાના રહેશે. અન્ય રાજ્યમાંથી સ્થળાંતરિત ઉમેદવારના કિસ્સામાં એક ચાર ઓગણીસો ને ઇઠ્ઠોતેર કે તે પહેલાં ગુજરાત રાજ્યમાં કાયમી વસવાટ હોવા અંગેના સરકારી રેકોર્ડ આધારિત પુરાવા છે એ રજૂ કરવાના રહેશે. હવે આની અંદર રહેઠાણના પુરાવા તરીકે light bill, telephone bill, ration card, ઘરવેરા bill, ચૂંટણી કાર્ડ વગેરે તમે આપી શકો છો. ત્યારબાદ તમારે આ ફોર્મ ભરી અને મામલતદાર કચેરીએ જમા કરાવી દેવાનું હોય છે. હવે ઓનલાઈન પ્રક્રિયાની આપણે વાત કરીએ તો ઓનલાઈન પ્રક્રિયા માટે સૌથી પહેલાં તો તમારે ડિજિટલ ગુજરાતની જે ઓફિશિયલ વેબસાઇટ છે એના ઉપર જવાનું હોય છે. તમે જેવું ડિજિટલ ગુજરાતની વેબસાઇટ પર જશો એવું તમને આ એક હોમ પેજ દેખાશે. એમાં તમે જોઈ શકો છો કે ઘણા બધા ડોક્યુમેન્ટ્સ છે તમે અહીંયાથી ડાઉનલોડ છે એ કરી શકો છો. હવે અહીંયા ઉપર એક લોગિનનું ઓપ્શન આપેલું હોય છે, તો તમારે ત્યાંથી લોગિન કરવાનું હોય છે. તમે જેવું લોગિન કરશો એવું અહીંયા તમે જોઈ શકો છો કે request for new service, request for new સર્વિસની અંદર તમે જાશો તો તમને તમારે જે જાતિનો દાખલો કાઢવાનો છે તો એના માટે એક નવું પેજ છે ઓપન થશે કે જેની અંદર ઘણી બધી સુવિધાઓ છે આપેલી હશે. એમાંથી તમારે જાતિનો દાખલો છે એ સિલેક્ટ કરવાનો છે. હવે જાતિના દાખલાની અંદર પણ ઘણા બધા ઓપ્શન આવશે, જેમ કે તમારે એસસી જાતિનો દાખલો કાઢવો છે, એસટીનો કાઢવો છે, અનરિઝર્વ કાસ્ટનો દાખલો કાઢવો છે અથવા તો ઈડબ્લ્યુએસ સર્ટિફિકેટ કાઢવું છે, specially and educationally backward class certificate કાઢવું છે કે વિચરતી વિમુક્ત જાતિ માટેનું પ્રમાણપત્ર કાઢવું છે. તો આ છ ઓપ્શનમાંથી તમે જે કોઈ પણ જાતિની અંદર આપતા હોય એ તમારે સિલેક્ટ કરવાનું હોય છે. ત્યારબાદ તમારી બેઝિક ડિટેલ્સ હોય છે એ તમારે ફિલઅપ કરી દેવાની હોય છે, જેમ કે તમારું નામ, તમારું એડ્રેસ, ત્યારબાદ તમારી જાતિ, તમારો તાલુકો, મોબાઈલ નંબર, એ બધી બેઝિક વિગત છે એ તમારે આની અંદર એપ્લિકેન્ટ ડિટેલની અંદર નાખવાની હોય છે. સેકન્ડ પેજની અંદર તમારે તમારી અરજી છે એમાં સેકન્ડ જે છે એમાં તમારે દસ્તાવેજો છે એ પુરાવા સ્વરૂપે આપવાના હોય છે કે જેની અંદર રહેઠાણનો પુરાવો, જાતિનો પુરાવો અને તમારો ઓળખનો પુરાવો છે એ તમારે આપવાનો હોય છે. એ તમારે પીડીએફ સ્વરૂપે ત્યાં અટેચ કરવાનું હોય છે અને ત્યારબાદ તમારે ફોર્મને સબમિટ કરી દેવાનું હોય છે. તમે જેવું સબમિટ કરશો એવું તમારે આની અંદર ઓનલાઈન અરજી માટે પચાસ રૂપિયા ફી છે એ ભરવાની હોય છે, જે તમે યુપીઆઈ અથવા તો નેટ બેન્કિંગ અથવા તો તમારા ડેબિટ કાર્ડની મદદથી ભરી શકો છો. અને એકવાર એ ફી ભરાય છે ત્યારબાદ તમારો એપ્લિકેશન નંબર છે એ જનરેટ થાય છે અને એ એપ્લિકેશન નંબરની મદદથી તમે હોમ પેજ પર જઈ અને તમારું સ્ટેટસ શું છે એ પણ ચેક કરી શકો છો. તો આ જે છે એ જાતિનો દાખલો કાઢવાની સંપૂર્ણ પ્રોસેસ છે કે જેની અંદર તમે ઓનલાઈન અને ઓફલાઈન બંને રીતે તમારા જાતિનો દાખલો છે એ કાઢી શકો છો. તો વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો અને વિડીયોને બીજા લોકો સુધી પણ શેર કરી દેજો.